જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે અષાઢ સુદ અગિયારસથી શરૂ થતા ચાતુર્માસનો મહિમા, શું કરવું, શું ન કરવું, તેની પૂજન વિધિ અને તેની કથા વિશે જાણીશું. અષાઢ સુદ અગિયારસ એટલે દેવશયની એકાદશી. આ પવિત્ર દિવસને દેવશયન પર્વ પણ કહેવાય છે. આ પવિત્ર દિવસથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં પોઢે છે અને સૃષ્ટિનું સંચાલન ભગવાન મહાદેવ કરે છે. ચાતુર્માસ દરમિયાન અનેક વ્રત, ઉપવાસો અને તહેવારો પણ આવે છે. ચાતુર્માસ દરમિયાન ભક્તો અનેક પ્રકારના નિયમો અને બંધન રાખે છે. સમગ્ર ચાતુર્માસ દરમિયાન વધુને વધુ પ્રભુનું નામ સ્મરણ કરે છે. આ ચાતુર્માસનું મહાત્મય અનેક ધર્મોમાં જોવા મળે છે, જેમ કે જૈન ધર્મમાં તેઓ દેરાસરમાં જઈ અને મંત્ર જાપ, અનુષ્ઠાન વગેરે કરે છે. આ દિવસોમાં તેઓ સંપૂર્ણપણે વિચરણ બંધ કરી અને ઘરમાં જ રહી પ્રભુની આરાધના કરે છે. હિન્દુ ધર્મમાં પણ ચાતુર્માસનું મહાત્મય ઘણું જ છે. કહેવાય છે કે આ દિવસે શંખાસુર અસુર મૃત્યુ પામ્યો હતો. આ પવિત્ર દિવસે એકાદશીનું મહાત્મય સૌપ્રથમ બ્રહ્માજીએ નારદજીને કહ્યું હતું અને એ જ મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી અને તેઓનું કલ્યાણ કર્યું હતું. આ ચાતુર્માસ અષાઢ સુદ અગિયારસથી કારતક સુદ અગિયારસ સુધી હોય છે. આ દિવસો દરમિયાન જગતપતિ ભગવાન શ્રી હરિ ક્ષીરસાગરમાં નિવાસ કરે છે. કારતક માસની સુદ પક્ષની અગિયારસના દિવસે ભગવાન યોગ નિંદ્રામાંથી ઉઠે છે અને વૈકુંઠમાં પધારે છે. અને આ દિવસોમાં ભગવાન શ્રી હરિની પૃથ્વી ઉપર કમીના કારણે ચાતુર્માસમાં વિવાહ, દીક્ષાગ્રહણ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો વર્જ્ય ગણાય છે. આ ચાતુર્માસનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહે છે કે મોક્ષની ઈચ્છા રાખનાર મનુષ્યએ શ્રીહરિને પ્રસન્ન કરવા માટે દેવશયન વ્રત કરવું અને ચાતુર્માસના નિયમો પાળવા તથા વ્રતના સંકલ્પો પણ કરવા. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસે શ્રીહરિને પોઢાડવામાં આવે છે. અર્થાત જગતપતિ શ્રી હરિ વિષ્ણુ ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં જઈ અને બલિરાજા પાસે નિવાસ કરે છે. ક્ષીરસાગરમાં યોગ નિંદ્રા કરે છે. આ દિવસે શ્રીહરિને પંચામૃતથી સ્નાન કરાવી શ્વેત વસ્ત્રથી આચ્છાદિત કરી પલંગ શૈયા પર સુવડાવવામાં આવે છે. ધૂપ, દીપ, ચંદન, વસ્ત્ર, પ્રસાદ, પુષ્પ અર્પણ કરી તે દિવસે ઉપવાસ કરવાનું પણ ઘણું જ મહાત્મય છે. અને આ માટે બલિરાજાની કથા ખૂબ જ પ્રચલિત છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુ વામન સ્વરૂપ ધારણ કરી બલિના યજ્ઞ કાર્યમાં પધાર્યા અને બલિ પાસે ત્રણ ડગલા જમીન માંગી. ત્યારે વામનમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કરી પ્રથમ ડગલામાં સંપૂર્ણ પૃથ્વીલોક, બીજા ડગલામાં તમામે તમામ લોક માપી લીધા. જ્યારે ત્રીજા ડગલા માટે જગ્યા બચી ન હતી ત્યારે બલિના કહેવા મુજબ ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું અને બલિરાજાને પાતાળ લોકના અધિપતિ બનાવી દીધા. બલિએ વરદાનમાં કાયમ માટે શ્રીહરિને પાતાળમાં રહેવાનું વચન માંગી લીધું. ત્યારે લક્ષ્મીજી તો મૂંઝાયા અને સૃષ્ટિની, સ્વર્ગની, વૈકુંઠની શોભા અને નિયમન માટે શ્રીહરિ બંધનમુક્ત હોવા જરૂરી છે. માટે લક્ષ્મીજીએ બલિને ભાઈ બનાવી અને રાખડી બાંધી અને ભેટના સ્વરૂપમાં શ્રીહરિને બંધનમુક્ત કરાવ્યા. તેમ છતાં શ્રીહરિએ આપેલા વચન અનુસાર ચાતુર્માસમાં પાતાળમાં રહેવા નિયમ કર્યો. માટે શ્રીહરિ ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં યોગ નિંદ્રા કરે છે. ને બીજું એ પણ કહેવાય છે કે ભગવાને જ્યારે સૃષ્ટિનું નિર્માણ કર્યું ત્યારે સૌપ્રથમ અતિ શુદ્ધ જળ ઉત્પન્ન થયું અને શુદ્ધ સાત્વિક જળ દૂધ સમાન હતું. તે જગ્યા ક્ષીરસાગર કહેવાય છે. સૃષ્ટિના નિર્માણ બાદ થાક ઉતારવા માટે પરિશ્રમથી મુક્ત થવા પ્રભુએ ક્ષીરસાગર તરફ અયન કર્યું, ગતિ કરી અને ત્યાં શેષશૈયા ઉપર યોગ નિંદ્રામાં રહ્યા. નાર એટલે જળ અને અયન એટલે ગતિ. પ્રભુએ પરિશ્રમ મુક્ત થવા જળ તરફ ગતિ કરી એટલે નારાયણ તરીકે ઓળખાયા. ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ આ કર્મો કરવાની આજ્ઞા કરી છે, જેમાં જે કોઈ ભક્ત ભગવાન શ્રી વિષ્ણુ અને પીપળાની પ્રદક્ષિણા કરે તો તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. તેવી જ રીતે જે કોઈ ભક્ત મંદિરમાં સેવા આપે તેને સાત જન્મ સુધી ઉચ્ચ યોનિમાં કે ઉચ્ચ કુળમાં જન્મ મળે છે. જે કોઈ ભક્ત પંચામૃત વડે ભગવાન વિષ્ણુની પ્રતિમાને સ્નાન કરાવી સ્વચ્છ જળ વડે અભિષેક કરે અને વસ્ત્ર અર્પણ કરે તો તેને સાત જન્મ સુધી ધન વૈભવનું સુખ મળે છે. જે કોઈ ભક્ત ભગવાનને તુલસીદલ અર્પણ કરી મંત્ર જાપ કરે તો તેના જીવનની સદગતિ થાય છે અને તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જે કોઈ ભક્ત ધૂપ દીપ અર્પણ કરી અને જાપ કરે તો તેને કોઈ પ્રકારની દરિદ્રતા આવતી નથી. યોગ્ય દિવસે માર્ગદર્શન અનુસાર દીપદાન કરવાથી જીવનના દરેક સુખની પ્રાપ્તિ થાય છે. આ સમય દરમિયાન ધાર્મિક ગ્રંથનું વાંચન કરવાથી જ્ઞાનની અને ધનની પ્રાપ્તિ થાય છે.
આમ આ ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધૂપ, દીપ, નૈવેદ્યથી મંત્ર જાપથી પૂજન કરવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ બની રહે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ ચાતુર્માસ દરમિયાન અમુક વ્રત નિયમ પણ પાળવાના હોય છે અને આ રીતે વ્રત નિયમ પાળવાથી તેના ફળની પ્રાપ્તિ પણ થાય છે. જેમાં પહેલું વ્રત છે ચાતુર્માસ વ્રત. આ વ્રતમાં નિત્ય એકટાણું અથવા ઉપવાસ કરવો, બ્રહ્મભોજન કરાવવું, શ્રાવણમાં શાકભાજી, ભાદરવે દહીં, આસોમાં દૂધ અને કારતકમાં દ્વિદળનો ત્યાગ કરવો અને નિત્ય વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરીએ તો અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. તેવી રીતે બીજું વ્રત છે કુચ્છપાદ વ્રત. ત્રણ દિવસના વ્રતમાં પ્રથમ દિવસે એકટાણું, બીજા દિવસે ફળહાર રૂપમાં એકટાણું અને ત્રીજા દિવસે આહોરાત્ર ઉપવાસ કરવા. તેવી જ રીતે ત્રીજું વ્રત છે ચંદ્રાયણ વ્રત. ત્રણ સમય સ્નાન કરવું, પૂનમથી વ્રત કરવું, પૂનમે પંદર ઘટાડતા એકમે એક મુઠ્ઠી અનાજ ખાવું, અમાસે પૂર્ણ ઉપવાસ કરવો, એકમે એક મુઠ્ઠી, એ પ્રકારે આગળ વધતા વધતા પૂનમે પંદર મુઠ્ઠી અન્ન જમવું, એક માસ સુધી આ વ્રત કરવું. અને તેવી જ રીતે ચોથું વ્રત છે પ્રાજાપત્ય વ્રત. બાર દિવસનું આ વ્રત છે. પ્રથમ ત્રણ દિવસ એકટાણું, પછીના ત્રણ દિવસ રાત્રે એકટાણું અને પછીના ત્રણ દિવસ થાળીમાં પીરસાય એટલું જ જમવું અને પછીના ત્રણ દિવસ પૂર્ણ ઉપવાસ કરવો. અને આવી જ રીતે પાંચમું વ્રત છે પરાક વ્રત. આ વ્રત બાર દિવસનું હોય છે. બાર દિવસ સુધી માત્ર પાણી પીને જ વ્રત કરવાનું હોય છે અને આ વ્રતમાં દૂધ અને ફળ પણ વર્જ્ય ગણાય છે. અને તેવી જ રીતે છઠ્ઠું વ્રત અખંડ અગિયારસનું વ્રત છે. ચાતુર્માસની તમામ એકાદશીએ દિવસે પૂર્ણ ઉપવાસ કરી સંધ્યા સમયે મીઠા વગરનું ફરાળ કરવું, આખી રાતનું જાગરણ કરી પ્રભુનું નામ સ્મરણ અને ભક્તિ કરવા. આવી રીતે ચાતુર્માસ દરમિયાન આ વ્રતો કરવાથી ભક્તોને દરેક પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળી રહે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આમ ચાતુર્માસના આ વ્રતો મુક્તિ પ્રદાન કરી અને અક્ષય સુખની પ્રાપ્તિ કરાવે છે.
ચાતુર્માસ દરમિયાન ભોજન કરતાં ભક્તિને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ દિવસો દરમિયાન એકટાણા કરવા ઉપર ભાર મૂક્યો છે. આ સમયમાં ઘણી બધી વસ્તુઓ ત્યજ્ય કરવા માટે ભાર મૂક્યો છે. ખાસ કરીને ઓછામાં ઓછું ભોજન અને વધુમાં વધુ ભજન કરવું. મનને તંદુરસ્ત રાખવા પ્રભુનું નામ સ્મરણ, ભગવત કથા, શ્રીમદ રામાયણ, ભગવદ્ ગીતા, સુંદરકાંડ પાઠ, શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનું પઠન ચાતુર્માસ દરમિયાન કરવું. આમ આ દિવસોમાં ભોજન કરતાં ભજન ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. આ રીતે ચાતુર્માસના નિયમો પાળવા અને ઉપવાસ એકટાણા ના થઈ શકે તો કોઈ નિયમ લઈ અને તેને પાળો તો તે રીતે પણ ભક્તિ આરાધના કરી શકાય. આમ ચાતુર્માસ દરમિયાન આપણા ઈષ્ટદેવ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ભક્તિભાવપૂર્વક પૂજન કરવાથી તેમની કૃપા દ્રષ્ટિ બની રહે છે અને આપણા જીવનનો ઉદ્ધાર થાય છે. બોલો જગતપતિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.